સુરતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં ઠેક ઠેકાણે દારૂનો જથ્થો ઉપલબ્ધ થયો હોવાનો વિડીયો વારંવાર સામે આવે છે. ત્યારે હાલમાં જ બોટાદમાં ઝેરી દારૂ પીવાથી અધધધ કહી શકાય તો પંચાવન લોકોના મોત નિપજ્યાની ઘટના લઈને રાજ્યભરમાં ચકચાર મચી ગયો છે. ત્યારે સુરતમાં પણ ઠેર ઠેર દારૂના અડ્ડાઓ વિડીયો સામે આવી રહ્યા છે, જેમાં સુરત પોલીસ જાણે લઠ્ઠાકાંડની રાહ જોતી હોય તેમ લાગી રહ્યું છે. જુઓ વિશેષ અહેવાલ. ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે, પરંતુ જોઈએ ત્યાં અને તેટલો દારૂ તે કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના આશીર્વાદથી મળી રહે છે. તો બે દિવસથી ગુજરાતના બોટાદમાં લઠ્ઠાકાંડને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. તો હવે ઠેર ઠેર દારૂના અડ્ડાઓના વિડીયો પણ સામે આવી રહ્યા છે. જાગૃત નાગરિકો દારૂના અડ્ડાઓના વિડીયો બનાવી વાયરલ કરી રહ્યા છે. તો સુરત કે જે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું શહેર છે, ત્યાંના વિડીયો હાલ સામે આવ્યા છે. તેમાં પાંડેસરા વિસ્તારમાં આવેલા નાગસેન નગરમાં ચાલતા દેશી દારૂના અડ્ડાનો વિડીયો હાલ તો વાયરલ થવા પામ્યો છે. દારૂના અડ્ડા પર દારૂ પીવાવાળાઓ પણ ભેગા થઈ હોવાનું વિડીયો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આ મામલે સુરત પોલીસ કડક પગલાં લેશે કે વળી સુરતમાં લઠ્ઠાકાંડની રાહ જોશે તે આના પરથી જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.